Laksh News, એક નજર, એક લક્ષ્ય.
જાયન્ટસ ગ્રુપ ઑફ સુરત મેઈન દ્વારા જાયન્ટ ઇન્ટરનેશનલના સ્થાપક પદ્મશ્રી નાના ચુડાસમાની જન્મજયંતિની ઉજવણી અંતર્ગત તથા જાવેફાના સેન્ટ્રલ કમિટી મેમ્બર અનિલભાઈ દલાલ અને જાયન્ટ ગ્રુપ ઓફ સુરત મના ઉપપ્રમુખ શ્રીમતી જ્યોત્સનાબેન પારેખના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણવાળા છોડ અર્પણ કાર્યક્રમ તેમજ વૃદ્ધાશ્રમમાં એક દિવસના ભોજન પ્રસાદનો કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન. સેવાભાવી સભ્યોના હૃદયને ખૂબ જ ખુશીઓથી ભરી દેવા બદલ અને સેવા કાર્યની પ્રેરણા આપવા બદલ આભારની લાગણી સાથે સેવાભાવ ખીલે અને ઓવરફ્લો થાય તથા પ્રત્યેક જાયન્ટ્સ બંધુઓના જીવનમાં સ્નેહનો સાગર વહેતો રહે એવી ભાવના સાથે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત સ્વદેશી સંસ્થા જાયન્ટ્સ ઇન્ટરનેશનલના સ્થાપક તેમજ પ્રખ્યાત ન્યાયશાસ્ત્રી અને મુંબઈના મેયર અને શેરીફ દિવંગત માનનીય પદ્મશ્રી નાના ચુડાસમાની જન્મજયંતિ નિમિત્તે અને હવે જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશનના સેન્ટ્રલ કમિટી મેમ્બર અનિલભાઈ દલાલ અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ સુરત મેઇનના ઉપપ્રમુખ જ્યોત્સનાબેન પારેખના જન્મદિવસ નિમિત્તે અત્રેના અંબાજી રોડ સ્થિત તંબુરા શેરી ઝટપટિયા હનુમાન મંદિરની ગલીમાં આવેલા ત્રિભુવનદાસ છોટાલાલ શ્રોફ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વૃદ્ધાશ્રમના ગ્રુપના પૂર્વ પ્રમુખ કાંતિલાલ વાંકાવાળાના સૌજન્યથી એક દિવસનું સાત્વિક ભોજન પ્રદાન કરવાનો તથા જ્યોત્સનાબેનના સૌજન્યથી વૃક્ષારોપણવાળા છોડ અર્પણ કરવાનો કાર્યક્રમ તારીખ સત્તરમીને સોમવારે સવારે અગિયાર કલાકે યોજાયો હતો. આર્થિક સહાય અને પર્યાવરણના સંતુલન અર્થે છોડ પ્રદાન પછી કેક કટિંગ સેરેમની વખતે વૃદ્ધાશ્રમના ચોવીસ વડીલોને સ્ટાફના સભ્યોને એનર્જી ડ્રિંક આપ્યા હતા. આ પ્રસંગે ગ્રુપના પ્રમુખ રાકેશપુરી ગોસ્વામી, પૂર્વ પ્રમુખ સર્વ તેજસ સોલંકી, કેયુર દિવાન, દિલીપ શાહ, કાંતિલાલ વાંકાલાલ અને કમલેશ પારેખની ઉપસ્થિતિ પ્રોત્સાહક હતી. ત્રિભુવનદાસ છોટાલાલ શ્રોફ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વૃદ્ધાશ્રમના મનીષાબેન જોશીએ પ્રારંભમાં સૌને આવકાર્યા હતા. આ કાર્યક્રમ વેળા ગ્રુપના સભ્યો વૃદ્ધાશ્રમના વડીલોને આત્મીયતાથી મળ્યા ત્યારે વડીલોના ચહેરા ઉપર એક પ્રકારની ખુશીની લહેર નજરે પડી હતી. અંતે વૃદ્ધાશ્રમના વડીલ હરેશભાઈ આભાર માન્યો હતો. રિપોર્ટર કમલેશ પારેખ, સુરત.